Karsandas Mulji basically ફિલ્મની અંદર એવું બતાવ્યું છે કે એમનો જન્મ વડાલમાં થયો હતો, પણ એમનો જન્મ મુંબઈમાં થયેલો.
હમ
કરસનદાસ મૂળજી ઉપર છે ને ત્રણ બાયોગ્રાફીઝ લખાયેલી છે.
હમ
એક એમના બાયોગ્રાફર બી એન મોતીવાલાએ લખી છે, એક એમના સમકાલીન મહિપતરામ રૂપરામ હતા, એમણે એક લખેલું છે ઉત્તમ કપોળ કરસનદાસ મૂળજી, અને એક હજુ ત્રીજું છે એ સંભવતઃ એમના દીકરાએ પાછળથી પબ્લિશ કરેલું.
યસ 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 યસ
કદાચ એ એમની ઓટોબાયોગ્રાફી હતી, પણ એમાં ચેન્જીસ કરીને બાયોગ્રાફી તરીકે એમના દીકરા કરસનદાસના દીકરાએ પછી પ્રસિદ્ધ કરેલું. ત્રણ બાયોગ્રાફી છે, એ ત્રણમાંથી બે બાયોગ્રાફીમાં એવો ઉલ્લેખ છે કે એમનો જન્મ મુંબઈમાં થયેલો, એ મોસાળમાં ઉછર્યા, પછી એમના વિધવા ફોઈ છે એમની સાથે રહ્યા.
ઓકે.
પણ બાળપણથી જ છે ને એમની અંદર એક ઇન્ક્વિઝિટિવનેસ હતી, બહુ નાની નાની બાબતોમાં પ્રશ્નો પૂછતા.
એમના મમ્મીના કાકી ને ત્યાં રહ્યા હતા.
હા, માસી કે કાકી એક્ઝેક્ટલી મને હવે યાદ નથી આવતું અત્યારે, પણ એમના મોસાળ પક્ષે વ્યક્તિ હતા, એમની સાથે જ એ રહીને ઉછરેલા અને ભણવામાં હોશિયાર હતા.
હા, કાકી હતા. હમ હમ હમ
અને બહુ નાની વયે એ સમયે સમાજ સુધારાની પ્રક્રિયા શરૂ થઈ ગયેલી, સમાજ સુધારકો જે છે એ કામ કરી રહ્યા હતા
હમ અઢારસો ત્રીસ આજુબાજુ.
ત્રીસ પાંત્રીસ પછી, તો એમને એની અસર હતી શાળામાં જતા ત્યારે.
હા હા. હમ હમ
તો એમણે એ સમયે વિધવા પુનર્વિવાહ પર નિબંધ લખેલો, અને એ નિબંધ લખ્યો ને એમણે ભૂલે કરી કે એમણે નિબંધ એમની વિધવા કાકીને વાંચી બતાવ્યો, કાકી કે ફઈ, મને એક્ઝેક્ટલી યાદ નથી આવતું, રિકોલ નથી થતું, એમને વાંચી બતાવ્યો તો એ નારાજ થઈ ગયા, એમને ઘરમાંથી કાઢી મૂકી, બરાબર.
હમ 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 હા હા. હમ હમ યસ.
અને પછી એમણે બધી પોતાની વ્યવસ્થાઓ કરી, એ ભણ્યા, એલ્ફિન્સ્ટન કોલેજમાં ભણ્યા, મુંબઈ યુનિવર્સિટીમાં, અને પછી શિક્ષક તરીકે જોડાયા.
હમ હમ
એમનું એક જ ધ્યેય હતું કે બાકીના ઘણા બધા લોકો પણ સમાજ સુધારો કરે છે, તો મારે પણ મારી પાસે જે કાંઈ વિદ્યા છે એના આધારે હું પણ કંઈક કરું.
હમ હમ બિલકુલ.
હવે એ સમયે સી ઇન્ટરેસ્ટિંગલી સમાજ સુધારો એટલે શું એની વ્યાખ્યા કંઈક જુદી હતી.
હમ
આજે આપણે જો સમાજ સુધારાની વાત કરીએ ને તો આજે કંઈક જુદી વાત કરીએ. એ સમયે સમાજ સુધારો એટલે શું? તો સમાજનો એક સ્પેસિફિક વર્ગ હતો જેને આપણે આજે સવર્ણ એવું કહીએ છીએ. એ લોકોની અંદર જે કાંઈ બધી બદીઓ હતી, રાઈટ, કે ભાઈ રસ્તા ઉપર બેસીને લગ્નમાં જમવું, બરોબર છે, પછી સ્ત્રીઓ એ લગ્નમાં જમવા બેસે તો કાચળી પહેરે નહીં, ખાલી સાડી પહેરીને જમવા બેસવું, પછી વિધવાઓના પુનર્લગ્ન થાય નહીં, બાળ લગ્ન, બરોબર, આ બધી અનેક આવી બધી બાબતો હતી જેના ઉપર બધા જ એ સમયના સમાજ સુધારકોનું ફોકસ હતું, બરોબર.
હમ
પણ એ સમયે પણ દલિતો હતા, એ સમયે પણ અસ્પૃશ્યતા હતી, પણ મારા જે અભ્યાસ મેં કર્યો છે એમાં એના ઉપર એક પણ સમાજ સુધારકે કોઈ બહુ વધારે કામ કર્યું એવું મારા ધ્યાનમાં નથી આવતું. પણ આ બધા વિષયો હતા અને બધા એના ઉપર જ કામ કર્યું.
ઓકે. હમ
તો કરસનદાસે પણ એના ઉપર ફોકસ કર્યું, પણ એમણે બે વસ્તુ ઉપર વધારે ફોકસ કર્યું. એને કહ્યું કે કન્યા કેળવણી તો કરવી જ પડશે, કારણ કે ત્યારે તો છોકરાઓને ભણાવતા નતા, તો દીકરીઓને ભણાવવાનો તો પ્રશ્ન નતો.
બિલકુલ. હમ હમ
અને સાત આઠ વર્ષની દીકરી થાય કે દીકરો થાય એટલે લગ્ન થઈ જતા, અને બારમે વર્ષે તો દીકરી મા બની જતી.
હમ હમ
અને પંદર વર્ષમાં તેના ત્રણ છોકરા હોય અને સોળમે વર્ષે મરી જતી, કારણ કે એની કૂખ કાચી હોય.
હમ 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 હમ
હવે ચાર પાંચ છોકરા એને થાય તો એ તો કેમ જીવે, બરાબર?
હમ હમ
તો એમને ધ્યાનમાં આવ્યું કે જ્યાં સુધી ફોર્મલ એજ્યુકેશન નહીં હોય ત્યાં સુધી આ પ્રોબ્લેમ રહેશે.
હમ
ભારતમાં પણ ભારતની પોતાની શિક્ષણ વ્યવસ્થા હતી જ, આપણી પોતાની શિક્ષણ વ્યવસ્થા હતી, અંગ્રેજી એજ્યુકેશન આવ્યું પહેલાં, પણ એમાં આ કેટલીક બાબતો એ સમયે મિસિંગ હતી, રાઈટ?
હમ ઓકે.
તો એમણે કહ્યું આપણે આ પણ કરવું પડશે, આ તો કરવાનું જ, પણ આ પણ કરવું પડશે. અને એમણે કહ્યું કે ભાઈ બાળકો માટેની, દીકરીઓ માટેની નિશાળો કરો, છોકરાઓ માટેની નિશાળો કરો, એમને ભણાવો. અને એના માટે પોતે શિક્ષક થયા. એમણે કીધું કે હું મારે પગાર નથી જોતો, તમે એને બે ત્રણ શ્રેષ્ઠીઓને કહ્યું તમે સ્કૂલ ચાલુ કરો, હું ભણાવીશ, ચાલો તમે જે પગાર આપશો એ ચાલશે.
હમ હમ ઓકે. હમ
એમણે વર્ષો સુધી ભણાવ્યું પણ ખરું. અને પછી એમને ધ્યાનમાં આવ્યું કે આ બધું કરતાં કરતાં પ્રોબ્લેમ્સ બહુ બધા છે, પણ લોકો સુધી આ વાત પહોંચવી જોઈએ અને લોકોને જાગૃત કરવા જોઈએ.
હમ હમ
તો પહેલાં એમણે એક બે પારસી બધા મિત્રો હતા તો રાસ્ત ગોફતાર અને બધા છાપાઓમાં એ લખતા પણ ખરા.
હમ
પછી એમને પોતાને એવું લાગ્યું કે મારું પોતાનું છાપું હોવું જોઈએ.
હમ
પછી એમણે નક્કી કર્યું કે ચાલો હું મારું પોતાનું છાપું શરૂ કરું. પછી એમણે સત્યપ્રકાશ શરૂ કર્યું અને સત્યપ્રકાશમાં પછી તો પોતાનું જ છાપું હતું, એટલે પછી એ આવા અનેક વિષયો ઉપર લખતા કે જેમાં એ સમયે તત્કાલીન સમાજ જે છે એની અંદર થોડી જાગૃતિ આવે, બાળકો ભણે, દીકરીઓ ભણે, બાળ લગ્નો અટકે, વિધવા પુનર્વિવાહ થાય, બરાબર?
ઓકે. હમ હમ હમ
કારણ કે વિધવાઓની સ્થિતિ બહુ ખરાબ રહેતી, પુનર્વિવાહ થાય નહીં અને પછી સમાજમાં એમનું શોષણ થતું.
હમ હમ
એટલે જે ઘરમાં અચ્છા, અને વિધવા થવા પાછળનું કારણ એ પાછું આ જ રહેતું, નાની વયે લગ્ન થઈ ગયા હોય, હવે પેલો છોકરો જેની સાથે લગ્ન થયા છે એ યુવા અવસ્થામાં ગુજરી જાય તો એ અઢાર વર્ષે ઓગણીસ વર્ષે ગુજરી જાય તો આ દીકરી જે બાર પંદર વર્ષની હોય એને આખી જિંદગી વિધવા રહેવાનું, પછી એનું નૈતિક અધપતન થાય અથવા એની આસપાસના લોકો એનું શોષણ કરે.
હમ તો પછી ક્યાં ગઈ? હમ હમ હમ
આ બધી વસ્તુઓ થતી હતી અને એનાથી બહુ વ્યથિત રહેતા હતા કે આ નહીં થવું જોઈએ.
હમ હમ
જો આપણા આપણને ખબર છે કે આ આ અહીંયા અટકી જવાથી સમાજમાં જ સડો આવે છે, તો એ સડો દૂર તો આપણે જ કરવો પડશે.
આપણી તકલીફ છે. હમ હમ બિલકુલ.
તો તમે એવું કરો કે જેનાથી આ બધી વસ્તુઓ દૂર થાય.
હમ
તો એના માટે એ પ્રયત્નશીલ રહ્યા અને પછી એમણે સત્યપ્રકાશ શરૂ કર્યું અને ઘણા બધા કામો કર્યા. પછી સત્યપ્રકાશ શરૂ કરવાની સાથે સાથે પછી એમને આગળ બીજા પણ મોટા કામો કર્યા. બાદમાં અંગ્રેજ સરકાર એ બે વખત એ ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, એક પેઢીના કામ માટે લીગલ એડવાઇઝર તરીકે ઇંગ્લેન્ડ પણ ગયા હતા.
હમ હમ હમ
ભાવનગરની જ એક પેઢી માટે એ ઇંગ્લેન્ડ ગયા હતા અને એમનો એના પર પણ પુસ્તક છે, મારો ઇંગ્લેન્ડનો પ્રવાસ, એટલું સુંદર પુસ્તક છે, એ દરેક પત્રકારત્વના વિદ્યાર્થી વાંચવું જોઈએ, બહુ સરસ પુસ્તક છે.
હમ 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 ઓકે.
ત્યાંથી પાછા આવ્યા પછી અંગ્રેજ સરકારે કહ્યું કે તમે કામ કરો, તમે રાજકોટ જાઓ, કારણ કે રાજકોટના જે પ્રિન્સ હતા એ સગીર વયના હતા અને ત્યાં રાજાનું અવસાન થઈ ગયું હતું, તો ત્યાં વહીવટદાર તરીકે એમને રાખ્યા.
હમ હમ
તો રાજકોટમાં પણ એમણે બહુ સરસ પ્રશાસક તરીકે કામ કર્યું, રાજકોટની સિકલ બદલી નાખી.
હમ
ત્યાંથી પછી એમને લીમડી મૂકવામાં આવ્યા, તો લીમડીમાં પણ એમણે બહુ સરસ કામ કર્યું.
હમ
પછી અનફોર્ચ્યુનેટલી એમને હરસનું ને એવું દર્દ હતું એ સમયે, અને એ કેટલાક જે રોગ છે એ એ સમયે બહુ તકલીફ પણ, હા, અને એ જે છે ક્યોરેબલ નહોતા એ સમયે, અને એ પાછા હતા દૂર આટલા લીમડી, એમના ડૉક્ટર મુંબઈમાં હતા.
હમ બહુ તકલીફ. ગાંધીજીના બાપુજી પણ એના કારણે જ. હા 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 હા
અને ધીરે ધીરે દર્દ વકર્યું અને પછી એમનું લીંબડીમાં જ અવસાન થયું.
ચાળીસ અંદર?
ચાળીસની અંદર, I think thirty nine, ઓગણચાલીસની વાત.
ઓકે.